વડોદરામાં ક્રાઇમ બ્રાન્ચે કુખ્યાત બુટલેગર અલ્પુસિંધીને ઝડપી પાડ્યો બાતમીના આધારે વડોદરાના એક પીજીમાં છુપાયેલા ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે ક્રાઇમ બ્રાન્ચના ઝાડમાં ફસાયો પોલીસના જણાવ્યા મુજબ અલ્પુ સિંધી છેલ્લા ત્રણ મહિનાથી સતત હાથ ધાળી આપતો હતો મે મહિને કુલ આઠ લોકો સામે ગુસ્સીટોક હેઠળ ગુનો નોંધાયો હતો જેમાંથી અત્યાર સુધી છ આરોપીઓની ધરપકડ થઈ ગઈ છે જ્યારે હજુ બે આરોપી ફરાર છે મધ્ય ગુજરાતમાં અલ્પુ સિંધીને લિકર કિંગ તરીકે ઓળખવામાં આવે છે તેવી ચર્ચાઓ પણ છે વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમાર સાહેબ વડોદરા શહેરમાં શરીર સંબંધી અને પ્રોહિબિશન દારૂ સપ્લાય કરતી ગેંગો ઉપર ઋષિટોકના ગુના હેઠળ સકંજો નીકળી દીધો એના અનુસંધાન એક આ ભારતસિયા પોલીસ સ્ટેશન હદમાં રહેતો લિસ્ટેડ બુગલેગર અલ્પુ સિંધી પોતાના સાગરિતો મારફતે વિપુલ માત્રામાં વડોદરા શહેરની અંદર અને તેના આજુબાજુના વિસ્તારોની અંદર દારૂનું સપ્લાય કરતો હતો આ અનુસંધાને ભારતસિયા પોલીસ સ્ટેશનની અંદર મે બે હજાર પચીસની અંદર ઘુસીટોકનો આઠ આરોપીઓ વિરુદ્ધ ગુસીટોકનો ગુનો નોંધાયો આ ગુનાની તપાસ એફ ડિવિઝન પ્રણવ કટોરિયા સાહેબ કરી રહ્યા છે જે તે વખતે પાંચ આરોપીઓની ધરપકડ કરેલી અને આ પાંચેય આરોપીઓ હાલ જ્યુડિશિયલ કસ્ટડી જેલમાં છે આ ગુનાનો મુખ્ય આરોપી અલ્પો સિંધી પોલીસ પકડથી દૂર હતો જે તે વખતે અમે જુદી જુદી શહેરો અને જિલ્લા બહાર તેમજ રાજ્ય બહાર ક્રાઈમ બ્રાન્ચની ટીમો રવાના કરેલી અને અમે ખૂબ પ્રયત્નો કરેલો અને પ્રયત્નના ભાગરૂપે અમને એક ચોક્કસ બાતમી મળેલી કે હરિયાણાની અંદર એ ગુડગાંવની અંદર એક ચોક્કસ જગ્યાએ પીજીની અંદર રહે છે એ બાતમીને હ્યુમન રિસોર્સથી અને ટેકનિકલ રિસોર્સથી એને ચોક્કસ જગ્યા પ્રસ્થાપિત થયેલી અને ગઈકાલે રાત્રે અમને એ આરોપી હરિયાણા મુકામેથી મળી આવેલો અને એને આજરોજ હાલ વડોદરા શહેર લાવવામાં આવેલો છે આ આરોપી આ અગાઉ વાસદ જિલ્લા આણંદ ખાતે એસએમસીની જે પ્રોવિવિશનની મોટી રેડ કે જેમાં ત્રીસ લાખ જેટલો દારૂ સપ્લાયમાં એ મોન્ટેડ હતો એ સિવાય ફતેગંજની અંદર ફતેગંજ બ્રિજ ખાતે જે હેરી સિંધી છે એ પણ લિસ્ટર્ડ બુટલેગર છે એ બુટલેગર સાથે પણ ફતેગંજ બ્રિજ ઉપર એપ્રિલ બે હજાર પચીસના એને મારામારી કરેલી ત્રણસો સાત જેવો ગંભીર ગુનામાં પણ એ વોન્ટેડ એકંદરે હાલ એના વિરુદ્ધમાં બાવન જેટલા ગુના નોંધાયેલા છે જે મહદઅંશે પ્રોહિબિશન ધારા હેઠળના તેમજ ત્રણસો સાત ખૂનની કોશિશ મારામારી ખંડડી જેવા ગંભીર ગુનાઓમાં એ સંડોવાયેલો છે હાલ આ આરોપીને ફતેહગંજ તેમજ બારસિયાના ભુસીટોકના ગુનાના કામે જે તે આઈઓને સોંપવાની તજવીજ હાલ ચાલુ છે અને એ સિવાય અન્ય કોઈ આરોપી સંડોવાયેલો છે કે કેમ તેની વધુ પૂછપરછ હાલ ચાલુ છે જ્યારે આ ટોકનો ગુનો નોંધાયો ત્યાર બાદથી એ ટોકના ગુનાના કામે એ વોન્ટેડ હતો તેમજ ફતેહગંજ બ્રિજ ઉપર હેરી સિંધી સાથે ખૂનની કોશિશ કરેલી ત્યારથી પણ એ વોન્ટેડ હતો તો જે તે વખતે જ વડોદરા શહેરની જુદી જુદી ટીમો આ આરોપીને પકડવા માટે કાર્યરત હતી કેમ કે એનો ગુનાહિત રેકોર્ડ પ્રોહિબિશન ધારા હેઠળને હરિયાણા ખાતેથી એનું દારૂની લાઇન સાથેનું કનેક્શન ભૂતકાળમાં પ્રસ્થાપિત થયેલ છે જેથી કરીને પોલીસ ટીમો આ હરિયાણાને તેની આજુબાજુમાં સતત રહેલી આ પ્રયત્નોના ભાગરૂપે અમે એને પકડવામાં સફળ રહ્યા છે ઘણી બધી એફર્ટ્સ પોલીસને આમાં કરવી પડી છે હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ રિસોર્સિસ ઘણીવાર પોલીસ પ્રયત્નો કરતી હોય છે અને એ પકડથી દૂર જતો હોય છે પણ તેમ છતાં અંતે અમે સફળ થયા છીએ અને એને આ હરિયાણા મુકામેથી એને પકડવામાં સફળ થયા છે ટોટલ એના વિરુદ્ધમાં બે હજાર બારથી એનો પ્રથમ ગુનો હતો ત્યારબાદથી હાલ સુધીના એના બાવન જેટલા ગુના રજીસ્ટર થયેલા છે જે મહદઅંશે વડોદરા શહેરના છે અને એની આજુબાજુના જિલ્લાઓના છે આ ગેંગ અંશે દારૂ હરિયાણા મુકામેથી લાવી અને આપણા વડોદરા શહેરમાં અને આજુબાજુના વિસ્તારની અંદર આણંદ તેમજ બીજા જિલ્લાઓની અંદર દારૂ સપ્લાય કરતી હતી અને એમાં એ જુદા જુદા સાગરિતોનો ઉપયોગ કરતા આ સાગરીતોનો અમે રેકોર્ડ જોયો અને એમાં કુલ આઠ આરોપીઓ જે આ દારૂ સાથે સીધા સંકળાયેલા છે અને એ આઠ આરોપી વિરુદ્ધ ગુસ્સીટોકનો ગુનો મે બે હજાર પચીસની અંદર આપણે વારસિયા પોલીસ સ્ટેશનમાં નોંધ્યો છે ને પૈકીનો આ છઠ્ઠો આરોપી છે કે જેને આપણે આજ રોજ ધરપકડ કરવા જઈએ હાલ હજુ બે આરોપીઓની ધરપકડ બાકી છે કે જેમાં છ થઈ ગયા છે જે બાકી જેમાં ધર્મેશ સચદેવ છે અને એક બીજો મોહિત મનવાણી કરીને છે એ બેની ધરપકડને પ્રયત્નો ચાલુ છે એ રૂટીન પ્રોસેસ છે કારણ કે અમે આ એને પકડવા માટે અમારા પણ ભેસ પલટોથી માંડીને અમારી ઓળખ છુપાવવાથી માંડીને જુદા જુદા પ્રયત્નો અમે કરતા જોઈએ છીએ અને કરેલા છે એ એ હા બિલકુલ સાચી વાત છે એમણે આર્થિક લાભ મેળવેલો જ છે અને આર્થિક લાભની આખી તપાસ જે છે એ એફ ડિવિઝન મુસીટોકના આયોગ કરી રહેલ છે અને એમને એ બાબતે પુરાવા પણ મળે છે